શ્રી કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી એવી કાઠીયાવાડી વઘારેલી ખીચડી બનાવીશું. તમે નવું નવું ખાઈને કંટાળી ગયા હોય તો તમે મારી રીતે એકવાર આ ખીચડી બનાવી જુઓ, ઘરના બધાને જ ભાવશે, મારી ગેરંટી છે. તો ચાલો ટેસ્ટી એવી ખીચડી બનાવીએ. તેના માટે મેં અહીંયા અડધી વાટકી ચોખા લીધા છે, 1/4 જેટલી તુવેરની દાળ અને 1/4 જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે. ચોખા મેં આપણે રેગ્યુલર જે ઉપયોગ કરતા હોય તે જ લીધા છે, બાસમતી ચોખાનો ઉપયોગ નહીં કરવાનો. બંને દાળ ભેગી કરીએ તો અડધી વાટકી થવી જોઈએ. જેટલા ચોખા લો તેટલું પ્રમાણમાં આપણે દાળ લેવાની. અને અહીંયા તુવેરની દાળ લેશો તો ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે દાળ ને ચોખા બંને ભેગા કરી આપણે તેને 4-5 પાણી ધોઈ લેશું. અને દાળ ચોખા ભેગા કરીએ એટલે એક વાટકી થાય છે, એટલે તેનું 4 ગણું પાણી એટલે 4 વાટકી જેટલું આપણે પાણી એડ કરીશું. આ એકદમ પરફેક્ટ માપ છે. તમે એક વાટકી દાળ ચોખા લો તો 4 વાટકી જેટલું પાણી લેવાનું. આથી તમારી ખીચડી સરસ બફાઈ જાય છે. તેમાં બહુ પાણી વધારે થતું નથી, બહુ પાણી ઓછું પણ નથી રહેતું. તેવું સરસ એવી ખીચડી બફાય છે. તેમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને 1 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરવાની છે. અને અહીં એક મીડિયમ સાઇઝનું બટેકું મેં આવી રીતે કટ કરી લીધું છે અને થોડા વટાણા લીધા છે. અહીંયા તમારે તુવેરના દાણા લેવા હોય તો તે પણ લઈ શકો છો, પણ અહીંયા મેં અત્યારે વટાણા જ લીધા છે. તે આપણે ખીચડી બાફતી વખતે તેમાં એડ કરી લેશું. અને કુકર રાખી આપણે મીડિયમ ગેસે તેને 3 સીટી કરી લેવાની છે. એકવાર પહેલાં કુકરની હવા ભરાઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીશું. કુકરમાં હવા ભરાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી 3 સીટી કરી લેશું. તમે 3 સીટી કરશો તો તમારી ખીચડી એકદમ પરફેક્ટ રીતે બફાઈ જશે. જો અહીંયા કુકરની હવા ભરાઈ ગઈ છે ત્યારે હું ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશ. પછી મીડિયમ ગેસે આપણે 3 સીટી કરી લેશું. હવે ખીચડી બફાય ત્યાં સુધી તેનો આપણે વઘાર કરી લેવાનો છે. ત્યારબાદ એક પેન લેશું, તેમાં 2 સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું અને 2 સ્પૂન જેટલી આપણે ઘી એડ કરવાનું છે. અહીંયા ઘી અને તેલ બંનેનો ઉપયોગ કરી ખીચડી વઘારવાથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે એકલું ઘી પણ લઈ શકો છો કાં એકલું તેલનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી તેલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે 1/4 સ્પૂન જેટલું આપણે રાઈ એડ કરીશું અને 1/4 આપણે જીરું એડ કરવાનું છે. રાઈ જીરું સરસ કકડી જાય ત્યારે તેમાં થોડી હિંગ એડ કરીશું અને એક સૂકું મરચું એડ કરવાનું છે અને 2 સ્પૂન જેટલા આપણે લીલું લસણ એડ કરવાનું છે. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો સૂકા લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. અને અત્યારે લીલું લસણ બજારમાં ખૂબ જ મળે છે, તેથી લીલું લસણ તમે ઉપયોગ કરશો તો ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. મેં અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીની ઝીણી સમારી લીધી છે, તે એડ કરી છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, તેથી કોઈ પણ વસ્તુ આપણી બળી ના જાય. હવે ડુંગળી આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને કૂક કરવાની છે.
જો આપણે ડુંગળી સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, આટલી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની. ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલી લાલ મરચાંની પેસ્ટ એડ કરી. જો તમારી પાસે લાલ મરચાં ન હોય તો તમે લીલા મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ મરચાંની પેસ્ટ જરૂર એડ કરજો, જેથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તેને સરસ મિક્સ કર્યા પછી આપણે એક મીડિયમ સાઇઝનું ટમાટર મેં આવી રીતે કટ કરી લીધું છે તે એડ કરીશું. ટમાટર થોડું ખાટું હોય તેવું પસંદ કરો, જેથી ખીચડીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે અહીંયા આપણે ટમાટરને સરસ એવું સોફ્ટ કરવાનું છે. ટમાટર જલ્દી સોફ્ટ થઈ જાય તેના માટે હું થોડું અહીંયા મીઠું એડ કરીશ, જેથી ટમાટરની કુકિંગ પ્રોસેસ જલ્દી ફાસ્ટ થાય. અહીંયા આપણે ટમાટર પૂરતું જ મીઠું એડ કરવાનું, વધારે મીઠું એડ નથી કરવાનું. હવે ઢાંકણ ઢાંકી આપણે 1 મિનિટ સુધી કૂક થવા દેશું, જેથી ટમાટર જલ્દી કૂક થઈ જાય. જો 1 મિનિટ પછી જોશું તો આપણું ટમાટર સરસ સોફ્ટ થઈ ગયું છે અને તેમાં તેલ પણ છૂટું પડી ગયું છે. બસ આ સમયે આપણે તેમાં મસાલા કરવાના છે. મસાલામાં આપણે 1 સ્પૂન જેટલી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા તમને ખીચડી જેટલી તીખી ગમતી હોય તેટલા પ્રમાણે તમે લાલ મરચું પાવડર એડ કરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું આપણે હળદર પાવડર એડ કરવાની છે. અડધી ચમચી જેટલું આપણે અહીંયા ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું પ્રમાણ અડધી ચમચી લેવાનું, બહુ વધારે ધાણા જીરું એડ નથી કરવાનું, તેથી ખીચડીનો ટેસ્ટ સરસ નહીં આવે. અને અડધી ચમચી જેટલો અહીંયા હું ગરમ મસાલો એડ કરીશ. બસ આ મસાલાને સરસ મિક્સ કરી દઈશ અને મસાલા બળે નહીં તેને ખાસ ધ્યાન રાખવાનું. મસાલાને એકદમ મીડિયમ ગેસે આપણે સરસ કૂક થવા દેવાના. અહીંયા મસાલા બળે પણ નહીં અને સરસ કૂક થઈ જાય તેના માટે હું અહીંયા જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી એડ કરીશ. અહીંયા ગરમ પાણી જ એડ કરવાનું, ઠંડુ પાણી એડ નથી કરવાનું. તમારે ખીચડી બહુ ઢીલી કરવી હોય તો તમારે થોડું ગરમ પાણી વધારે એડ કરવાનું. અહીંયા હું જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી એડ કરીશ. ગરમ પાણી એડ કરવાથી આપણા મસાલા સરસ એવા કૂક પણ થઈ જાય છે અને તેમાં બળતા પણ નથી. હવે પાણી એડ કર્યા પછી પાણીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને પાણીને કૂક થવા દેવાનું. એટલે હું ઢાંકણ ઢાંકી અડધી મિનિટ સુધી કૂક થવા દઈશ. અડધી મિનિટ પછી જોશું તો આપણું સરસ એવું તેલ છૂટું પડી ગયું છે. બસ આ સમયે આપણે ખીચડી જે બાફીને રાખી હતી તે એડ કરી લેવાની છે. અહીંયા મેં 3 સીટી કરી લીધી, તો જો તમે ખીચડી એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. બસ હવે આ સમયે આપણે ખીચડી વઘારમાં એડ કરી લેવાની. બધી જ ખીચડી આપણે લઈ લેશું. તમે જોઈ શકો છો ખીચડી એકદમ સરસ બફાઈ ગઈ છે. હવે તેને આપણે સરસ મિક્સ કરી લેવાની. અહીંયા તમારે બીજા વેજીટેબલ એડ કરવા હોય તો તે પણ કરી શકો છો.
બસ, ખીચડીને સરસ રીતે મિક્સ થઈ જવી જોઈએ. અને અહીંયા તમારે ઉપરથી બીજો વઘાર કરવો હોય તો પણ કરી શકો છો, પણ અત્યારે હું બહુ તેલ ખાવા નથી માંગતી એટલે હું બીજો વઘાર નહીં કરું. બસ આ ખીચડીના એક જ વઘાર કરીને જ રાખીશ, તો પણ એકદમ સરસ એવી ટેસ્ટી ખીચડી લાગે છે. બીજા વઘાર કરવાની જરાય જરૂર નથી. અહીંયા હું થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશ. મેં અહીંયા ખીચડી બાફતી વખતે અને ટમાટર કૂક કરતી વખતે પણ મીઠું એડ કર્યું છે, એટલે આપણે તે ધ્યાનમાં રાખી થોડું મીઠું એડ કરવાનું. મીઠું મિક્સ કરી લઈશું, પછી આપણે ખીચડીને એકાદ મિનિટ સુધી કૂક થવા દેશું મીડિયમ ગેસે, તો સરસ મજાના મસાલા ખીચડીમાં ભળી જાય. અહીંયા અડધી મિનિટ સુધી તમે સરસ એવી કૂક થવા દીધી છે. પછી ઉપરથી આપણે થોડા ધાણા એડ કરીશું. ધાણા આપણે જ્યારે ખીચડી ખાવાની થાય ત્યારે જ એડ કરવાના, જેથી ધાણા કાળા ના પડે. તો સરસ મજાની આપણી વઘારેલી ખીચડી તૈયાર છે. તો તમે પણ જરૂર એકવાર બનાવજો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી જરૂર કહેજો. જો તમને ગમી હોય, મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.